તો હવે આપણે શોધીશું બહુલક. બહુલક જેને કહેવાય ઝેડ, બરોબર? બહુલક જેને કહેવાય ઝેડ. હવે એમાં બી ફટાફટ પહેલાં વર્ગ લખી દઈએ. જીરોથી સો, સોથી બસો, બસોથી ત્રણસો, ત્રણસોથી ચારસો, ચારસોથી પાંચસો, પાંચસોથી છસો. ઓકે, આવૃત્તિ આપેલી હશે એફઆઈ બાર, અઢાર, સત્યાવીસ, વીસ, સત્તર, છ, બરાબર થઈ ગયું. વર્ગને એફઆઈ આ રીતે આવે. આમાં કશું કોષ્ટક બોષ્ટક બનાવવાની જરૂર નહીં. બહુલકમાં સૌથી વધારે આવૃત્તિ કોની? આ સત્યાવીસની, બરોબર? તો બસ આ કામનું આટલું, આ બધું જુઓ અભી, બરોબર? બહુલક અહીંયા સૌથી વધારે કોની આવૃત્તિ છે? સત્યાવીસ. તો આ રે. હવે જો આમાં કઈ રીતે ગણવાનું? સત્યાવીસ સૌથી વધારે આવૃત્તિ, તો સૌથી પહેલાં સૂત્ર લખી દો. બહુલક ઝેડ બરાબર L plus F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ, બરાબર? તો હવે એલ તો તમને ખબર હે, સત્યાવીસ એટલે એલ આગળવાળું આવશે બસો, તો એલ બરાબર બસો, બરાબર? એફ વન તો આ જે હોય આને કહેવાય એફ વન, ઉપરનું જીરો થશે અને આ એફ ટુ, બરાબર? વન વનની ઉપર જીરો, પછી નીચે વન પછી ટુ, તો આવી ગયું F one F zero F two. આ પહેલું હોય એફ વન, તો F zero F two. Okay, બસ તો લખી દો એફ વન બરાબર સત્યાવીસ, એફ જીરો બરાબર અઢાર અને એફ ટુ બરાબર વીસ, બરાબર? એફ વન, હવે એચ, એચ તો તમને આવડે જ છે, સો તફાવત જોઈ લો. ઓકે, એચ સો, કશું નહીં, કિંમત મેળ દો. એલ કેટલા? બસો, પ્લસ એફ વન કેટલા? સત્યાવીસ, માઇનસ એફ જીરો અઢાર, ટુ એફ વન કેટલા? સત્યાવીસ, માઇનસ એફ જીરો અઢાર, માઇનસ એફ ટુ કેટલા? વીસ, ગુણ્યા એચ કેટલા? સો, બરાબર? કિંમત મૂકી દીધી. હવે આપીશું સાદું, તો બરાબર બસોના તો બસો રહેશે, બરાબર? હવે કરશું સત્યાવીસમાં અઢાર બાદ કરો તો કેટલા આવો? નવ. હવે આનું સાદુરૂપ આપો. સત્યાવીસ દુ કેટલા થાય? ચોપન, માઇનસ વીસ અને અઢાર કેટલા? આડત્રીસ થાય, બરાબર? ગુણ્યા સોના સો રાખો, બરાબર? બસો પ્લસ નવ અપન સાદુરૂપ આપો. ચોપનમાં આડત્રીસ જાય તો કેટલા? સોળ ગુણ્યા સોના સો, બરોબર. હવે બરાબર બસો પ્લસ નવ ભાગ્યા સોળ, નવસો ભાગ્યા સોળ કરી દો, બરોબર. તો બસો પ્લસ નવસો ભાગ્યા સોળ કરશો છપ્પન પોઈન્ટ પચીસ. ઓકે, હવે સરવાળો બસો છપ્પન પોઈન્ટ પચીસ આવી ગયું. આને કહેવાય બહુલક ઝેડ બરાબર. ઇઝી પીઝી, કશું નહીં. આજે નવસો અપંગ સોળ આવે એનું આ રીતે સાદુરૂપ આપવાનું. જો નવસો સોળ, બે વડે ભાગ ચાલશે, આઠ દુ ચારસો પચાસ દુ, પાછો બે વડે ચાર, બે દુ ચાર, બે દુ ચાર, બે પંચા દસ. તો બસો પચીસ ભાગ્યા ચાર કરો એટલે આવો છપ્પન પોઈન્ટ પચીસ, બરોબર. આનો ભાગાકાર કરી લેવાનો એટલે આવી જશે તમારો જવાબ બસો છપ્પન પોઈન્ટ પચીસ. એટલે છપ્પન પોઈન્ટ પચીસ આવશે. આનો ભાગાકાર, આના બસો એડ કરવાનો તો આવી ગયો. હવે ચલો બહુલકમાં બી ખૂટતા અવલોકન શોધી લઈએ, ખૂટતી આવૃત્તિ શોધી લઈએ બહુલકમાં, બરોબર. કમા આપણી જોડે આ વર્ગ પાંચથી ચૌદ, ચૌદથી ત્રેવીસ, ત્રેવીસથી બત્રીસ, બત્રીસથી એકતાલીસ, એકતાલીસથી પચાસ, પચાસથી ઓગણસાઠ, ઓગણસાઠથી અડસઠ, બરાબર. અને આવૃત્તિ એફઆઈ પાંચ, અગિયાર, એ ત્રેપન, બી સોળ, દસ. આપણને આપેલો બહુલક ઝેડ બરાબર ચોત્રીસ પોઈન્ટ પાંચ અને ટોટલ અવલોકન આપેલા એકસો પાસઠ અવલોકનો, બરોબર. એટલે આનું ટોટલ આપણને આપેલું સિગ્મા એફઆઈ એકસો પાસઠ, બરોબર. સૌથી પહેલાં સૂત્ર લખી દો બહુલકનું. શું? L plus F one minus F zero two F one minus F zero minus F two ગુણ્યા એચ, બરોબર. તો સૌથી પહેલાં હવે શું કરશું? આનો સરવાળો આપણને એકસો પાસઠ આપેલો, આનો આવૃત્તિનો પાંચ પ્લસ અગિયાર પ્લસ એ પ્લસ ત્રેપન પ્લસ બી પ્લસ સોળ પ્લસ બરાબર એકસો પાસઠ આપેલો, બરાબર. તો એ અને આ બી, આનું તો એ પ્લસ બી પ્લસ, હવે સરવાળો કરો, પાંચ, અગિયાર, ત્રેપન, સોળ અને દસ, એનો સરવાળો કરશો તો પંચાણું.
પંચાણું બરાબર એકસો પાંસઠ. એ પ્લસ બી બરાબર એકસો પાંસઠ માઇનસ પંચાણું એટલે આવશે સિત્તેર. એ પ્લસ બી આવ્યા સિત્તેર. આ ઇક્વેશન કામની આ, બરોબર. હવે હવે આ અવલોકનનું એનું કરીએ. ચલો, આપણી જોડે ઝેડ કેટલો આપેલો? ચોત્રીસ પોઈન્ટ પાંચ. એ આમાં આવે બત્રીસ અને એકતાલીસની વચ્ચે આવે ચોત્રીસ. તો આ રહ્યું આપણું બોક્સ. એમાં આને કહીશું આપણે એફ વન, આ ઉપરવાળાને કહીશું એફ જીરો, આને કહીશું એફ ટુ, બરોબર. લખી દઈશું અહીં. આ એલ બરાબર થશે આ રહ્યું બત્રીસ, બરોબર. પછી એફ જીરો થશે એ, એફ વન થશે ત્રેપન, એફ ટુ થશે બી. પછી શું જો એચની જરૂર થાય આપણે, તો એચ થશે નવ, બરોબર. પાંચથી ચૌદ બાદ બાકી કરો, ચૌદમાં પાંચ ગયા નવ, ત્રેવીસમાં ચૌદ ગયા તો નવ. ઓકે, થઈ ગયું. હવે આની કિંમત અને આપણે એક ઝેડ બી આપેલો ચોત્રીસ પોઈન્ટ પાંચ આ રહ્યો. તો બસ હવે અહીંયા સૂત્ર એકવાર ફરી લખી દઉં. ઝેડ બરાબર L plus F one minus F zero upon two F one minus F zero minus F two, બરોબર, ગુણ્યા એચ. ઓકે, તો હવે બરાબર એલ કેટલો આપણી જોડે? એલ છે આપણી જોડે બત્રીસ પ્લસ એફ વન ત્રેપન minus F zero A upon two F one ત્રેપન માઇનસ એફ જીરો છ એ માઇનસ બી ગુણ્યા એચ છે નવ. અહીંયા ઝેડ આલેલો ચોત્રીસ પોઈન્ટ પાંચ, ચોત્રીસ પોઈન્ટ પાંચ ઝેડ, ઝેડ ચોત્રીસ પોઈન્ટ પાંચ, એલ બત્રીસ આપેલો, એફ વન ત્રેપન, એફ જીરો એ ટુ. સૂત્રના એફ વન ત્રેપન, F zero A, F two B અને એચ નવ. ઓકે, હવે સાદુરૂપ આપી દઈશું આનું થોડું. પહેલાં આ બાદ બાકીમાં આ બાજુ આવી જશે. ચોત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ બત્રીસ બરાબર ત્રેપન માઇનસ એ અપંગ ત્રેપન દો કરી દો, ત્રણ દો છ, એકસો છ થશે. એકસો છ માઇનસ એ માઇનસ બી ગુણ્યા નવ. ઓકે, હવે આનું સાદુરૂપ આપીએ.
તો જુઓ, ચોત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ બત્રીસ કરશું તો આવશે બે પોઈન્ટ પાંચ ત્રેપન માઇનસ એ એકસો છ. હવે અહીંયા જો આ બંનેમાં માઇનસ કોમન કાઢું, એ પ્લસ બી લખાય, ગુણ્યા નવ, બરાબર? એ પ્લસ બી લખ્યા મેં. આ માઇનસ અંદર જાય તો એનું એ જ આવે, માઇનસ એ માઇનસ બી. એ પ્લસ બી કેમ લખ્યા એનું કારણ કહું છું. બે પોઈન્ટ પાંચ તો એમના એમ, ત્રેપન માઇનસ એ એકસો છ માઇનસ એ પ્લસ બી બરાબર આ રહ્યા સિત્તેર, બરાબર? તો આપણે એ લખશું એ પ્લસ બી સિત્તેર અહીંયા, એટલે તો એ પ્લસ બી બરાબર સિત્તેર ગુણ્યા નવ, બરાબર? તો હવે જો બે પોઈન્ટ પાંચ બરાબર ત્રેપન માઇનસ એ, એકસો છમાં સિત્તેર જાય તો આવો છત્રીસ ગુણ્યા નવ, નવ ચોક છત્રીસ થાય, તો ટુ પોઈન્ટ પાંચ ત્રેપન માઇનસ એ અપંગ ચાર, બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર ત્રેપન માઇનસ એ, બે પોઈન્ટ ચાર ગુણ્યા દસ ત્રેપન માઇનસ એ, એ બરાબર આવશે ત્રેપન અપંગ દસ, એ બરાબર આવશે ફોર્ટી થ્રી આવ્યો. આપણી જોડે સમીકરણ હતું એ પ્લસ બી બરાબર સિત્તેર, એ આપણી જોડે ત્યાલીસ, બી એમના એમ સિત્તેર, બી બરાબર સિત્તેર માઇનસ ફોર્ટી થ્રી, તો બી બરાબર આવશે સત્યાવીસ. એ અને બી બંને શોધી લીધા. ઓકે, ડન. હા, યાદ એ પ્લસ બી સિત્તેર હતું સમીકરણ, તો આ એ પ્લસ બી સિત્તેર, એ શોધ્યું તેતાલીસ લખ્યો, બી એમના એમ સિત્તેર, બી સિત્તેરમાં અહીંયા તેતાલીસ જાય સત્યાવીસ, બી આવી ગયું. ઓકે.